નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 2 સપ્ટેમ્બર 2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે ધાણાનું બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો જોઈ શકો છો દ્રશ્યોમાં આજે 6000 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. તો આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. 1416 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 1416 રૂપિયા, 1416 રૂપિયાના ભાવો થયા છે.
હાલો ભાઈ, 14 ને 21, હાલો 14 21. હાલો, શું છે? 26 31, 14 31 લખ, 14 ને 31માં લખજે એમાં.
1431 રૂપિયા ભાવો થયા છે, 1431 રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, 1431 રૂપિયાના ભાવો થયા છે.
11 રૂપિયા, 14 11, 16, 1 2 11,
1421 રૂપિયા જોઈ શકો છો, 1421 રૂપિયા ધાણીના ભાવો થયા છે આ વકલના.
રોયલ છે 14 26માં રોયલ. હાલો હાલો, પાછા વળી જાઓ. આગળ હાલો, 14 21. હાલો ભાઈ, હે કોઈ? હાલો ચંદુ મામા, લખો 14 21માં લખો, જય અંબે કરો, 14 21 જય અંબે.
1421 રૂપિયાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, 1421 રૂપિયા આ ધાણીના ભાવો થયા છે, 1421 રૂપિયા.
1426 ઉભા. હાલો ભાઈ, ભાઈ 14 26માં લખજે ભાઈ, એમાં વિરાટ કરજે. હાલો.
1426 રૂપિયા ભાવો થયા છે આ વકલના મિત્રો, જોઈ શકો ધાણીના ભાવો 1426 રૂપિયા.
14 ને 6 નાખો. 11 16, 14 16.
એમ દિલીપભાઈ થોડું મૂકે કઈ.
21, 14 ને 21માં લખજે એમાં આરસી કર, 14 21 આરસી.
1421 રૂપિયા, 1421 રૂપિયા આ વકલના થયા છે, 1421 રૂપિયા.
અંબે કરજે.
1430 રૂપિયા વકલના થયા છે, 1430 રૂપિયા ભાવો થયા છે મિત્રો, જોઈ શકો છો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 2 સપ્ટેમ્બર 2025 વાર મંગળવારના ધાણા બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો 1100 રૂપિયાથી લઈને 1500 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. સામાન્ય સરેરાશ ભાવ કહીએ તો 1400થી લઈને 1450 રૂપિયા આસપાસના ભાવો બોલાય છે આજે.
શું ભાવ છે મારો તો?